ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ ચૌદસો ચોરાસી, ધોરાજી ચૌદસો એકતાલીસ, સાવરકુંડલા ચૌદસો સિત્તેર, ખેડબ્રહ્મા તેરસો ને પચાસ. ખેડૂત મિત્રો, વાયદા બજાર ઉપર આજે તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ બાર વાગ્યે અને છેતાલીસ મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ સિત્તાવીસ જેટલો વધીને પાસઠ પોઈન્ટ પંચોતેર સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો બાવન હજાર સાતસો અને મે બે હજાર પચીસનો વાયદો ચોપન હજારની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો તેર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો અઠ્ઠાવન અને મે બે હજાર પચીસનો વાયદો તેર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો સિત્તાસીની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, બીજા ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ નથી મળ્યા એટલે તેની માહિતી અમે અત્યારે નથી પહોંચાડી શકતા, પરંતુ અમારી પાસે સમય હશે તો ચોક્કસ થોડીવાર પછી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની માત્ર ત્રણ હજાર મણ જેટલી આવક આજે જોવા મળેલી હતી. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવમાં ખેડૂત મિત્રો વેચાણ કરી રહ્યા છે તેની માહિતી તમારી પાસે હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવજો. આભાર ખેડૂત મિત્રો.